નમસ્કાર ખેડૂત મિત્રો, જય શ્રી કૃષ્ણ. આજે આપણે વાત કરવાની છે મગફળીની સુધારેલી અને વધુ ઉત્પાદન આપતી જાતો વિશે. તો સૌપ્રથમ આપણે ગિરનાર 4ની વાત કરીએ તો આ અર્ધવેલડી પ્રકારની મગફળી છે અને સમગ્ર ગુજરાત રાજ્યમાં વાવેતર માટે ભલામણ કરવામાં આવી છે. તેના પાકવાના દિવસો 110થી 115 દિવસ છે અને આ જાતની અંદર ઓલિક એસિડનું પ્રમાણ 78.5% છે. ઓલિક એસિડ જે ખૂબ જ અગત્યનું તત્વ છે કે જે તેલમાં હોય અને એવું તેલ ખાવામાં આવે તો હૃદય માટે ખૂબ જ સારું. આ જાતની અંદર તેલના ટકા 53 છે અને જે દાણાનો ઉતારો છે એ 67% છે. 100 ગ્રામ દાણાનું વજન 41 ગ્રામ છે. સરેરાશ ઉત્પાદન 3218 કિલો પ્રતિ હેક્ટર, એટલે કે મોટા વીઘે જે 24 ગુઠાનો વીઘો હોય તેની અંદર 38 મણ જેટલું ઉત્પાદન સરેરાશ આપે છે. અને આ જાત ભારતીય મગફળી સંશોધન સંસ્થા, ઈવનગર રોડ, જુનાગઢ ખાતેથી બહાર પાડવામાં આવી છે. તેવી જ રીતે ખેડૂત મિત્રો, ગિરનાર 5, આ પણ અર્ધવેલડી પ્રકારની મગફળી છે અને તે પણ સમગ્ર ગુજરાત રાજ્ય માટે વાવેતર માટે ભલામણ કરવામાં આવી છે. તેના પાકવાના દિવસો એ પણ ગિરનાર 4ની જેમ 110થી 115 દિવસ છે. ઓલિક એસિડનું પ્રમાણ કે જે 78.4% છે. તેલના ટકા 53 છે. દાણાનો ઉતારો 67% છે. 100 ગ્રામ દાણાનું વજન 41 ગ્રામ છે અને સરેરાશ ઉત્પાદનની વાત કરીએ તો 3124 કિલોગ્રામ પ્રતિ હેક્ટર, એટલે કે મોટા વીઘે 37 મણ જેટલું ઉત્પાદન આપે છે. આ જાત પણ ભારતીય મગફળી સંશોધન સંસ્થા, જુનાગઢ ખાતેથી બહાર પાડવામાં આવેલી છે. ત્યાર પછી મગફળી જીજેજી 32, ગુજરાત જુનાગઢ મગફળી 32 નંબર. તો ખેડૂત મિત્રો, આ ઉભરી પ્રકારની મગફળી છે. આ પણ સમગ્ર ગુજરાત રાજ્યમાં વાવેતર માટે ભલામણ કરવામાં આવી છે. તેના પાકવાના દિવસો 115થી 124 દિવસ છે અને આ જાતની અંદર તેલના ટકા છે એ 53.9 છે તથા દાણાનો ઉતારો છે એ 68.52% તેમાં દાણાનો ઉતારો છે. 100 ગ્રામ દાણાનું વજન 35.90 ગ્રામ છે અને સરેરાશ ઉત્પાદનની આપણે વાત કરીએ તો 3392 કિલોગ્રામ પ્રતિ હેક્ટર ઉત્પાદન આપે છે, એટલે કે મોટા વીઘે 40 મણ જેટલું સરેરાશ ઉત્પાદન આપે છે. અને આ જાત જુનાગઢ કૃષિ યુનિવર્સિટી, જુનાગઢ દ્વારા વિકસાવવામાં આવેલી છે. ત્યાર પછી ખેડૂત મિત્રો, જીજી 23, એટલે કે એને સોરઠ કિરણ તરીકે પણ ઓળખવામાં આવે છે. આ જાત જે છે એ અર્ધવેલડી પ્રકારની છે. સમગ્ર ગુજરાત રાજ્ય માટે ભલામણ કરવામાં આવી છે. તેના પાકવાના દિવસો 118થી 129 છે. તેમાં જે તેલના ટકા છે એ 49.72% છે. દાણાનો ઉતારો એમાં 69.40% તેમાં દાણાનો ઉતારો છે. 100 ગ્રામ દાણાનું વજન 47.86 છે અને આ જાત જેનું સરેરાશ ઉત્પાદનની વાત કરીએ તો 2800 કિલો પ્રતિ હેક્ટર, એટલે કે મોટા વીઘે 33 મણ જેટલું ઉત્પાદન આપે છે અને આ જાત પણ જુનાગઢ કૃષિ યુનિવર્સિટી, જુનાગઢ દ્વારા વિકસાવવામાં આવેલી છે. ત્યાર પછી ખેડૂત મિત્રો, જીજી 35 સોરઠ ગોલ્ડ, કે જે આ જાત ઉભરી પ્રકારની મગફળી છે અને આ પણ સમગ્ર ગુજરાત રાજ્ય માટે ભલામણ કરવામાં આવેલી છે. તેના પાકવાના દિવસો 93થી 110 દિવસ છે અને તેલના ટકાની વાત કરીએ તો 49.84 તેમાં તેલના ટકા છે. દાણાનો ઉતારો કે એમાં 71.36% દાણાનો ઉતારો છે. 100 ગ્રામ દાણાનું વજન 42.79 ગ્રામ 100 ગ્રામ દાણાનું વજન છે અને સરેરાશ ઉત્પાદનની આપણે વાત કરીએ તો 3177, એટલે કે મોટા વીઘે 37 મણ જેટલું ઉત્પાદન આપે છે અને આ જાત પણ જુનાગઢ કૃષિ યુનિવર્સિટી, જુનાગઢ દ્વારા વિકસાવવામાં આવેલી છે. તો ખેડૂત મિત્રો, આ જે પાંચ જાતો છે એ ખૂબ જ સારી જાતો છે. તમે આવનારું જે વર્ષ છે, અત્યારે ચાલી રહેલું વર્ષ 2025, તો તેમાં જો તમે મગફળીનું વાવેતર કરવાના હો તો આમાંથી કોઈ પણ સારી એવી જાત પસંદ કરશો તો સારામાં સારું ઉત્પાદન મળશે. આવી જ ઉપયોગી માહિતી માટે આ ચેનલને subscribe કરી લો, આ વિડીયોને લાઇક કરી લો અને આ વિડીયો બીજા ખેડૂત ભાઈઓને પણ મોકલો.